જય માતાજી મિત્રો, આજે આપણે જુનાગઢ અંદર આવી પહોંચ્યા છે, જ્યાં મહાશિવરાત્રિનો ભવ્ય મેળો જ્યાં ભવનાથ મંદિરે ભરાય છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે. હવે અહીંયા Mahashivratri નજીકમાં જ છે. મિત્રો, અહીંયા જે મેળો ભરાય છે, જે મહાવદ નોમથી કરીને મહાવદ તેરસ સુધી અહીંયા મહાશિવરાત્રિનો ભવ્ય મેળો ભરાય છે, જે કુલ પાંચ દિવસનો આ ભવનાથ મહાદેવજીનો મેળો હોય છે. અને મિત્રો, સાધુ સંતો અને ભજન કીર્તન અહીંયા પાંચ દિવસ થાય છે અને ગિરનાર દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને લોકો ધન્ય પામે છે. હવે મિત્રો, આપણે ભવનાથ મહાદેવજીના દર્શન કરવા જઈએ, ચાલો. મિત્રો, જે આ તમે સીન જોઈ રહ્યા છો, જે નાઇટનો સીન છે, જે ભવનાથ મહાદેવજીના સામે મૂર્તિ છે, જે શિવલિંગ છે, તમે જોઈ શકો છો. આપણે હવે દર્શન કરીએ અને વિડીયોમાં આગળ વધીએ. ચાલો, હર હર મહાદેવ. હવે મિત્રો, આપણે જે મહાશિવરાત્રિની રાત્રે જે રવેડી નીકળે છે, જે નાગા સાધુઓની જે રવેડી નીકળે છે, જે છેલ્લે આ Bhavnath Mahadev મંદિરે અહીંયા પૂરી થાય છે. અને છેલ્લે અહીંયા જે આ જે કુંડ તમે જોઈ રહ્યા છો, જે મુર્ગી કુંડ કહેવામાં આવે છે, જે મુર્ગી કુંડ અંદર જે સાધુ સંતો છે અહીંયા ડૂબકી લગાવે છે અને પવિત્ર થાય છે. અને મિત્રો, અહીંયા લોકોની એવી માન્યતા છે કે જે સાધુ સંતો, જે અમુક સાધુ સંતો છે જે અહીંયા ડૂબકી લગાવે છે, પછી અહીંયાથી અદૃશ્ય થઈ જાય છે, જે આ કુંડથી બહાર નીકળતા નથી, અહીંયાથી જ અદૃશ્ય થઈ જાય છે. મિત્રો, આજે પાંચ દિવસનો મહાશિવરાત્રિનો જે ભવ્ય મેળો ભરાય છે, જે આ વર્ષની મેળાની તારીખ છે જે બાવીસ ફેબ્રુઆરીથી કરી છવ્વીસ ફેબ્રુઆરી સુધી આ મેળો રહે છે, જે મહાશિવરાત્રિના રાત્રે અહીંયા આ મેળો પૂર્ણ થશે. મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિના મેળામાં તમે આવો છો ભવનાથ મહાદેવજીના દર્શન કરવા અને ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા આવતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, અહીંયા મહાશિવરાત્રિની રાત્રે જે રવેડી નીકળે છે, જે સાધુ સંતો અહીં જે નૃત્યો કરે છે, તેમની સંગાથે અહીંયા રાજા ગોપીચંદ અને રાજા ભરથરી પણ હોય છે અને સાક્ષાત મહાદેવ પણ અહીંયા હોય છે તેવું લોકોની અહીંયાની માન્યતા છે. મિત્રો, તમે મહાશિવરાત્રિના મેળામાં અહીંયા જુનાગઢ આવતા હોય ત્યારે પોતાના બેગ તથા મોબાઈલ અન્ય વસ્તુઓની ખૂબ સાવચેતી રાખવી. અને મિત્રો, અહીંયા અન્ય વન્ય પ્રાણીઓ છે, જે જંગલના પ્રાણીઓ છે, તેમને છંછેડવા નહીં અને જંગલમાં જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.